આજે હું તમને એક એવી ઔષધિ બતાવવા જઈ રહ્યો છું, જે ઔષધિનું પાન કરવાથી આપણા શરીરની અંદર આયુર્વેદ મુજબ એકસો ને ચાલીસ પ્રકારના રોગ મટી શકે છે. એટલે કે આ ઔષધિ છે એ એકસો ને ચાલીસ પ્રકારના રોગને શાંત કરવામાં અદ્ભુત પરિણામ આપે છે. અને આ ઔષધિ તમે શિયાળો, ઉનાળો અને ચોમાસું એટલે કે બારે માસ આનું સેવન કરી શકો છો. નંબર બે, આ ઔષધિનું પાન વાત, પિત્ત અને કફ છે, ત્રણેય દોષને શાંત કરનારી છે. એટલે કે વાત પ્રકૃતિવાળા, પિત્ત પ્રકૃતિવાળા અને કફ પ્રકૃતિવાળા ત્રણેય દોષવાળા લોકો આનો ઉપયોગ કરી શકે છે. આનું કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો આ ઔષધિ છે એનું નામ છે આમળા. જી હા મિત્રો, જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની અંદર જ્યારે આમળા આવશે ત્યારે આપણે આમળા, આખા આમળા ઘરે લાવવાના અને પછી જેમ બટાકાની આપણે છીણ કરીએ છીએ, બટાકા છોલી દઈએ છીએ, એ રીતે બટાકાની જેમ આમળાને ધોઈ સ્વચ્છ કરી અને છીણી દેવાના. એ જેમ બટાકાની કાતરી પાડીએ એ રીતે આની જે છીણ છે, આમળાની જે છીણ છે એને ઘરની અંદર પંખા નીચે સૂકવી દેવાના. નહીં તો જો તડકે સૂકવશો તો આનો જે કલર છે એ બ્લેક થઈ જશે, એટલે કે કાળા જે કલર જેવી થઈ જશે. તો આને પંખા સૂકવી દેવાની. અઠવાડિયા દસ દિવસમાં જ્યારે સુકાઈ જાય કમ્પ્લીટ, પછી આ રીતે થઈ જશે. કાચની બરણીમાં, એરટાઇટ બરણીમાં ભરી દેવાની અને ઉપર ડેટ લખી દેવાની. જો તમે પાવડર બનાવી દેશો તો આયુર્વેદ મુજબ છ મહિના સુધી જ પાવડરનો ઉપયોગ કરી શકાય છે. કાતરી પાડી રાખવાની અને પછી જ્યારે જ્યારે જરૂર પડે એ પ્રમાણે તમે એનો પાવડર થોડો થોડો બનાવી અને આખું વર્ષ આ રીતે તમે આનો સ્ટોર કરી શકો છો, ઉપયોગ કરી શકો છો. તો આમળાનું મૂળ સ્વરૂપમાં આપણે રાખી શકતા નથી, કારણ કે એ સુકાઈ જાય છે. એટલે એને આ રીતે એની કાતરી કરી અને બરણીમાં ભરી રાખવાની કાચની એરટાઇટ, અને ત્રણ મહિને કે ચાર મહિને જેમ જેમ પાવડરની જેટલા પાવડરની જરૂર હોય એટલો જ પાવડર આપણે બનાવવાનો. હવે આનું સેવન ક્યારે કરવાનું? તો આયુર્વેદમાં કહી છે કે બપોરે જમ્યા પછી અડધી ચમચી લઈ શકો છો, રાત્રે જમ્યા પછી પણ અડધી ચમચી લઈ શકો છો, અથવા જમવાના એક કલાક પછી એક ચમચી આમળાનો પાવડર પાવડરની ફાંકી કરી અને ઉપર માટલીનું નોર્મલ જે પાણી હોય એ પાણી ધીમે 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 ગુંડળે ગુંડળે પી જવાનું. આમળાની અંદર વિટામિન સી ભરપૂર છે અને આ વાત, પિત્ત અને કફ ત્રણેયને શાંત કરનારું છે. હું દર વર્ષે આમળાની સિઝન જ્યારે આવે છે ત્યારે આ રીતે પચીસ કિલો આમળા લાવી આ રીતે એની કાતરી બનાવી દઉં છું. જેમ જેમ જરૂર પડે એ પ્રમાણે હું પાવડર બનાવી અને નિયમિત આ પાવડરનું, આમળાના પાવડરનું સેવન કરું છું. તો આ રીતે તમે પણ આમળાના પાવડરનું ઘરે જાતે બનાવી અને સેવન કરી શકો છો. પણ હા મિત્રો, જો તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય કે લાંબા ગાળાની કોઈ બીમારી હોય તો તમારે ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આ પાવડરનો ઉપયોગ કરવા માટે વિનંતી, કારણ કે આયુર્વેદ મુજબ દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.